હેલો દોસ્તો, કેમ છો બધા? આશા છે કે આપ સર્વ આનંદમાં હશો. પુસ્તક દિવસ નિમિત્તે મારી નવ મોટિવેશનના પુસ્તકોની પ્રસ્તુતિ કરતા આનંદ અનુભવું છું. આશા છે આપની શુભેચ્છાઓ અને અનુમોદના મળતા રહેશે. પહેલું પુસ્તક સુખી થવાનું તમારા હાથમાં જ છે, સુખનું સરનામું શું છે તેની વાત કરે છે. આપણું પોતાનું મન જ સુખ અને દુઃખનું ઉદ્ભવ સ્થાન છે. બીજા પુસ્તક સદાય સુખમાં રહોમાં સુખી કઈ રીતે થવાય તેની વાતો છે. ત્રીજું પુસ્તક ચાલો સુખ નામના પ્રદેશમાં સુખી માણસ વધારે આરોગ્યમય હોય છે, કેવી રીતે તે જણાવેલ છે. જ્યારે સુખના છેલ્લા ચોથું પુસ્તક સુખ નામે પતંગિયું સમજાવે છે કે સુખ પતંગિયા જેવું છે, પકડવા જશો તો ઉડી જશે. મનમાં ચિંતા થવાના કારણો, ચિંતા દૂર કરી શાંતિથી જીવો નામના પુસ્તકમાં છે. જ્યારે ચિંતા અને તણાવથી મુક્ત થવા શું કરશો એ આ બીજા પુસ્તકમાં જણાવેલ છે. દોસ્તો, ગુસ્સો અને ક્રોધને જીતતા શીખો પુસ્તકમાં ગુસ્સો થવાના કારણો અને તેને જીતવાના સુંદર રસ્તા જણાવેલ છે. સચોટ અને મક્કમ નિર્ણય કરતા શીખોમાં આપણી નિર્ણય શક્તિ કઈ રીતે મજબૂત કરવી તેનો ઉલ્લેખ છે. આ તમામ પુસ્તકો ગુર્જર સાહિત્ય પ્રકાશન સેટેલાઇટ દ્વારા પ્રકાશિત છે, જે ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલય, ગાંધી રોડ અને તમામ ગુજરાતી બુક સ્ટોર પર પણ મળી જશે. છેલ્લું પુસ્તક ડરને મનમાંથી હાંકી કાઢોમાં ડરના કારણો અને તેને દૂર કરવાના કારણો, ઉપાયો સૂચિત કરેલ છે, જે પાર્શ્વ પબ્લિકેશન મીઠાખડી દ્વારા પ્રકાશિત છે. દોસ્તો, આ તમામ મનના આવેગોના પુસ્તકો આપને વાંચવા ગમશે જ એવી આશા છે.